આજે ગુરુ પૂર્ણિમાના પાવન પર્વ નિમિત્તે સૂચક કોમ્પ્યુટર દ્વારા પીડી માલવિયા કોલેજના પૂર્વ પ્રિન્સિપાલ અને પ્રોફેસર ડૉક્ટર રતુભાઈ એન શિંગાળાનું અભિવાદન સમારોહનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં રતુભાઈનું ધર્મેશભાઈ સૂચક અને તેમના મિત્રો દ્વારા કોલેજના સમયગાળાના વિદ્યાર્થીઓને આમંત્રિત કરીને ઋણ સ્વીકારનો કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો અને તેમના માર્ગદર્શનથી આજે ધર્મેશભાઈ સફળ એકાઉન્ટન્ટ બન્યા છે અને માટે ગુરુ પૂર્ણિમા નિમિત્તે સૂચક કોમ્પ્યુટર્સ દ્વારા ડૉક્ટર રતુભાઈ એન શિંગાળાના અભિવાદન સમારંભ કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો. આ કાર્યક્રમમાં શહેર ભાજપ પ્રમુખ મુકેશભાઈ દોશી, માર્કેટિંગ યાર્ડના ચેરમેન જયેશભાઈ બોગરા સહિતના આગેવાનો ઉપસ્થિત રહ્યા હતા.
અમુક જણા એ વિદ્યાર્થી છે.
અહીંયા પધારવાનું કારણ માત્ર ને માત્ર આ ધર્મેશ સૂચક આ બેઠો એ અમારો વિદ્યાર્થી અને એકાઉન્ટના ક્લાસીસ ચલાવે છે, નામાના કોમ્પ્યુટર એકાઉન્ટિંગ, હેન્ડ એકાઉન્ટિંગ બધું. એટલે એ કે સાહેબ આવો ગુરુ પૂર્ણિમાના દિવસે આવો, ક્યાંય હું જાતો નથી. અને આજે મેં જાહેરાત કરી દીધી કે હવે જેને આવવું હોય ને એ મારે ઘેરે આવજો. 8 8 10 10ના બેચમાં 365 દી આવવાની છૂટ. મારો દીકરો છે ને કહી દઉં છું, પાકું ને? ક્યાં ઘેરે બે તમે લોકો ઘરે આવો નહીં કે હું બહાર જાય છીએ અમે બે, તો એવું ન થાય. અને સાહેબ સમાજનું વાતાવરણ તમે રોજનું છાપું વાંચો એટલે ખબર પડી જાય. એમાંથી મા બાપ એના સંતાનને બચાવે, પોતે બચે અને થોડુંક હરિનામ લેતા થાય એટલું સુંદર.
નમસ્કાર, હું ધર્મેશ સૂચક, સૂચક કમ્પ્યુટર ટેલી એકાઉન્ટિંગ શીખવાડું છું રાજકોટની અંદર. અને આજે ગુરુ પૂર્ણિમાના દિવસે રતુભાઈ શિંગાળાનો, જે અમારા પીડીએમ કોલેજના ભૂતપૂર્વ પ્રિન્સિપાલ છે અને તેમનો ગુરુવંદનાનો કાર્યક્રમ રાખેલો. રતુભાઈ શિંગાળાને દરેક વ્યક્તિ ઓળખતા હોય અને જે લોકો એમની પાસેથી ભણી ગયા છે એમણે ક્યારેક ને ક્યારેક તો એમના હાથનો માર ખાધેલ હોય. પણ આ વાતને આપણે એક અલગ રીતે પણ રજૂ કરી શકીએ કે ગુસ્સા હોને પર માર ભી લિયા કરતે थे और फिर हमें प्यार से समझा भी लिया करते थे. गुस्सा होने पर मार भी लिया करते थे और फिर हमें प्यार से समझा भी लिया करते थे. खून का रिश्ता तो नहीं था हमारा, फिर भी हमारे लिए जान भी देते थे. और एक माँ बाप के अलावा गुरु ही होते हैं, एक माँ बाप के अलावा गुरु ही होते हैं जो हमारे लिए सब कुछ करते हैं और हमें अपनी मंजिल तक पहुंचा देते हैं. તો આવા જ ગુરુને વંદન.
કરવા માટે થઈને આજે અમે એક સરસ મજાનો કાર્યક્રમ રાખેલ અને અપેક્ષા કરતા પણ ઘણા બધા વિદ્યાર્થીઓ અને 1983થી લઈને 2004 સુધીના વિદ્યાર્થીઓએ આની અંદર ઉમળકાભેર પાર્ટિસિપેટ થયા. બધા મિત્રો અમે મળ્યા અને ખૂબ મજા કરી અને તે વાતનો અમને ખૂબ આનંદ છે, ગર્વ છે. 100% સર, શિક્ષક તરીકે બધા જ વિદ્યાર્થીઓને મારે ખાસ સમજાવવાનું કે ઘણી વખત શિક્ષણ કાર્ય દરમિયાન અમે કોઈ કડવી વાત તમને કરતા હોય તો એ તમારે મન ઉપર ના રાખવી જોઈએ અને એની સિરિયસનેસ સમજવી જોઈએ. બીજું કે દરેક શિક્ષકને એનું પૂરતું માન મળવું જોઈએ. તો જ્યારે પણ તમને તમારા શિક્ષક મળે ત્યારે તમે એની સાથે સરસ રીતે વ્યવહાર કરો અને એમની જે કહેલી વાતો છે એને યાદ કરો અને જીવનમાં ઉતારો.